વિદ્યાર્થીઓનો માર મારતા હોવાના આક્ષેપ અંતર્ગત સત્તાધીશોએ ગૃહપતિને ફરજ મોકૂફ કર્યા છે. છોટાઉદેપુર જિલ્લાના તેજગઢ ખાતે આવેલી ગજાનન કુમાર છાત્રાલયના વિદ્યાર્થીઓનો 2 દિવસ અગાઉ સોશિયલ મીડિયામાં છાત્રાલયના ગૃહપતિ તેઓને માર મારતા હોવાના આક્ષેપ અંતર્ગત સત્તાધીશોએ ગૃહપતિને ફરજ મોકૂફ કર્યા છે. છાત્રાલયના ગૃહપતિ બાળકોને માર મારતા હોવાની વાત બાળકો અડગ રહ્યા હતા. ગૃહપતિ છાત્રાલયમાં નશો કરીને આવતા હોવાની પણ વાત સામે આવી હતી. આ સાથે છાત્રાલયમાં બાળકોને અપાતા ભોજન પણ ગુણવત્તા વિહીન હોવાનો ઘટસ્ફોટ પણ બાળકો દ્વારા કરવામાં આવ્યો હતો. સત્તાધીશોએ સમગ્ર બનાવ અંગે રૂબરૂ છાત્રાલયની મુલાકાત લઈ બાળકોના નિવેદનો લઈ તેમની માંગણી અંતર્ગત કસૂરવાન ગૃહપતિને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે. બીજા ગૃહપતિની નિમણૂક કરવામાં આવી છે. Story report by Syed Sumra, Chhota Udepur.
આદિજાતિ વિકાસ વિભાગ હસ્તકની ગ્રાન્ટ છાત્રાલય શ્રી ગજાનન કુમાર છાત્રાલયના બાળકો દ્વારા ત્યાંના ગૃહપતિ ઉપર મારામારીનો આરોપ લગાવવામાં આવેલ હતો. તેના હસ્તકે ગઈકાલે અત્રેની કચેરી દ્વારા રૂબરૂ મુલાકાત લઈને બાળકોના નિવેદન લઈને તાત્કાલિક સંસ્થાને ગૃહપતિને હટાવવા માટે કાર્યવાહી કરવા જણાવેલ હતું. તેના અનુસંધાને સંસ્થાએ ત્યાંના ગૃહપતિને હટાવીને તેની જગ્યાએ નવા ગૃહપતિની નિમણૂક કરેલ છે અને બાળકોની જે માંગણી હતી તે પૂરી કરવામાં આવી છે.
સર, તપાસમાં જે પ્રકારે બાળકોએ આક્ષેપ કર્યો છે તે હકીકત છે કે કઈ રીતના છે?
બાળકો દ્વારા નિવેદન આપવામાં આવેલ છે કે ગૃહપતિ તેમને મારે છે. તે અનુસંધાને તેમને ત્યાંથી હટાવીને નવા ગૃહપતિની નિમણૂક કરેલ છે. જે તેમની માંગણી હતી તે પૂરી કરવામાં આવે છે.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10 ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.